સુરતના કાપોદરા વિસ્તારમાં યુવતીને આપઘાત કરવા મજબૂર કરનાર બે આરોપીની કાપોદરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે નવ નવેમ્બરના રોજ યુવતીએ તાપી નદીમાં જંપલાવીને લાવીને આપઘાત કર્યો હતો અને ત્યારબાદ પરિવારના સભ્યોએ યુવતીની હત્યા થઈ હોવા બાબતે આક્ષેપ કર્યો હતો આ સમગ્ર મામલે પોલીસ તપાસ કરતા કાના પરમાર નામનો યુવક યુવતીને પોતાની સાથે સંબંધ રાખવા ધાપ ધમકી આપીને દુષ્કર્મ આચરતો હોવાનો સામે આવ્યો હતો હાલ પોલીસે કાના પરમાર સહિત બે લોકોની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે ગઈ તારીખ નવ દસ બે હજાર ચોવીસના કલાક આઠને એકત્રીસ વાગે પોલીસ કંટ્રોલ રૂમ સુરત શહેર તરફથી કાપોદરા પોલીસ સ્ટેશનને એક વાયરલેસ મેસેજથી વર્ધી મળેલ કે પીપી સવાણી હોસ્પિટલની પાછળ સીધકુટુલ મંદિર પાસે એક મહિલાની લાશ મળી આવેલ છે જેથી પોલીસની ટીમ ત્યાં પહોંચી જઈ પ્રાથમિક તપાસ શરૂ કરી મહિલાની ઓળખ કરવામાં આવેલ જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો રજિસ્ટર કરવામાં આવેલ બાદ આ કામે અકસ્માત મોતના અનુસંધાને ઊંડાણપૂર્વક તપાસ કરતાં હકીકત એવી જાણવા મળેલ કે આ મરણ જનાર બેન તારીખ નવ અગિયાર બે હજાર ચોવીસના કલાક રાત્રિના આશરે સાડા ત્રણની આસપાસ ઘરેથી નીકળી ગયેલ અને પીપી સવાણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સિદ્ધકુટ મંદિર પાસે કોઈ અજાણ્યા રિક્ષા ચાલક પાસેથી મોબાઈલ ફોનની માગણી કરેલ અને એ મોબાઈલ ફોનથી પોતાના મિત્ર કાના કાનાભાઈ બુધાભાઈ પરમાર નાઓને ફોન કરી અને બોલાવેલ આ કાનાભાઈ બુધાભાઈ પરમાર તેના અન્ય એક મિત્ર રોહિત જગદીશ ધુમાડિયાનાઓ સાથે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે આવી આ બેનને પોતાની સાથે લઈ જઈ અને મોટા વરા ઉત્તરાયણ પોલીસ સ્ટેશન હદના મોટા વરાછા ખાતે આવેલ પનવેલ હોટલમાં લઈ ગયેલ અને ત્યાં આશરે પિસ્તાલીસ મિનિટથી લઈ સાહીઠ મિનિટ સુધી રોકાયેલ અને ત્યારબાદ આ મરણ જનાર બહેનને પાછા એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે મૂકી ગયેલ અને કોઈક કારણોસર બેનને લાગી આવતા તેઓએ તાપી નદીમાં જંપલાવી પોતાનું મૃત્યુ નિપજાવેલ આ ગુ ગુના કામે હકીકત એવી છે કે આ કાનાબુધા પરમારનાઓને આ બેન સાથે સંબંધ હોય અને તેને સંબંધ બાંધવા માટે અવારનવાર બળઝપડી કરતા હોય અને લાલચ આપતા હોય અને ધમકી પણ આપતા હોય અને તે પોતે આરોપી પોતે પણ લગ્ન લગ્ન કરેલ હોય જેથી આ સંબંધ લાંબો ટકે ટકી શકે તેમ ના હોય તેનું માઠું લાગી આવતા આ મરણ જનાર બેને તાપી નદીમાં પોતાની જીવન ટૂંકાવી દીધેલ આ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી સાહેબ નાઓ કરી રહેલ છે અને ગુનો રજિસ્ટર થયાના ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી કાનુ બુધા પરમાર તથા રોહિત જગદીશભાઈ ધુમાળિયા નાઓની અટક અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે આ આરોપી એના અન્ય મિત્ર સાથે સંબંધવા માટે મજબૂર કરતો હતો એવી કોઈ તપાસ દરમિયાન હકીકત જાણવા મળેલ નથી પરંતુ આરોપીને મરણ જનાર બેન સાથે સંબંધો હતા અને તેઓ અવારનવાર હોટલમાં જતા હતા અને તે રજીસ્ટર પરથી પણ ખાતરી થયેલ છે આરોપી પોતે આ હોટલની અંદર હાઉસકીપિંગ અને સફાઈ કામદાર તરીકેનું કામ કરતો હતો આરોપી રોહિત જે છે એ કાનો બુધા પરમાર જે છે એના મિત્ર થાય છે અને જ્યારે આ લોકો હોટલમાં ગયા ત્યારે કાનો બુધા પરમાર અને મરણ જનારબેન હોટલના રૂમમાં ગયા હતા અને રોહિત બહાર બેઠો હતો